Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને.
જય દ્વારકાધીશ.
તો I think અને બહુ લાંબા ટાઈમ પછી શું કહેવાય કે આવી રીતના મેં ચાલુ કર્યો, એમ તો હું કરું છું, પણ ગાડીમાં ગાડીમાં જતા હોય ને અમે પેલા રોજ એવી જ રીતના વિડીયો સ્ટાર્ટ કરતા, અને હવે કેટલા ટાઈમ પછી, અને એમાં એવું થાય કે ભાઈ મયુર હવે હોય નહીં, એટલે શું કહેવાય કે હમણાં તો મિલમાં ઈદના લીધે મજૂર નથી એટલે રજા છે, એટલે મયુર અહીંયા છે, બાકી મયુર તો અહીંયા હોય નહીં, એટલે કઈ મારે અમારા હારે વિડીયો ઉતારવાના આવે નહીં.
આજે વ્લોગ ચાલુ કર્યો છ વાગે હો ભાઈ. બંસીએ વ્લોગ ચાલુ કર્યો એમાં ભૂલી ગઈ, હવે તે ભૂલી ગઈ ભૂલી ગઈ.
મને એકલા બહુ એમ થાય કે મજા નથી આવતી, કંટાળો આવે.
બાના બાના બધાય બાના.
તો ચલો હવે આજે અમે કાલના વિડીયોમાં વાત કરી હતી, પણ વિડીયો લાંબો થઈ જાય એટલે કન્ટિન્યુ નહોતો કર્યો. આજે કરી દઈએ કન્ટિન્યુ, કારણ કે અમે જાય છે ખરીદી કરવા માટે. સગાઈની પહેલી ખરીદી સ્ટાર્ટ થઈ ગઈ ભાઈ. તો ચલો પહેલા તો
પેલા ચાલુ કરીએ શૂઝ થી,
હમણાં ઘણા પાછું કહેશે એનાથી ન કરાય, પણ એ ખાલી અહીંયા જઈએ છીએ તો લઈ લઈએ ભાઈ.
અને એ પણ જાણીતા છે ભાઈ.
અને અને શું કહેવાય, મધુરમમાં જ છે, અમારા ઘરથી બસ દસ મિનિટનો રસ્તો. તો ચલો પહેલાં જઈ આવીએ, અમે ફર્સ્ટ ટાઈમ જઈએ, કેવું કલેક્શન છે શું છે જોઈએ.
શૂઝ શૂઝ પ્લાઝા
અને ત્યાં પછી બાજુમાં બીજી ત્રણ એક બે શોપ છે, તો ત્યાં મારે જવાનું છે. એટલે ચલો બન્યા રહ્યો અમારી સાથે, શું ખરીદી કરીએ. અને કાલના વિડીયોમાં જોરદાર રિસ્પોન્સ આપવા માટે બધાને દિલથી thank you, અને આવી જ રીતના જોતા રહેજો અમારા વિડીયો. તો ચલો પહેલાં જઈએ. અને ભાઈ જ્યાં શોપ છે એ આ એરિયો છે, બધાએ જોયો જ હશે જુનાગઢ વાળા, મધુરમ હમ સ્ટાર પ્લેટિનમ જે દેખાય છે ત્યાં જ છે, અને એકદમ મોકાનું જ છે કે ઝડપથી બધાને મળી જાય.
મધુરમાં સ્ટાર પ્લેટિનિયમ ની નીચે પેલી જ દુકાન ટૂંકમાં એમ નીચે જ.
અને અહીંયા અત્યારે એટલો ટ્રાફિક હશે કે મયુર ગાડી ક્યાં પાર્ક કરશે, મને એ પ્રશ્ન.
એટલે મને અડધે આવીને બનશે કે આપણે ને કે હવે ટુ વ્હીલર લઈને આવ્યો હતો કે એ તને ઘરે રહીને યાદ ન આવે.
તો અહીંયા તો એમાં એવું છે કે ટુ વ્હીલ ક્યાં અહીંયા છે, સ્કૂટર લઈને આવવું પડે કે કડાડી ન દો કોકને.
વાત વાતોમાં ક્યાંક કોકને હમણાં ટચ થઈ જાય.
બસ જો સામે જ છે, હવે તો જઈએ ત્યાં. શૂઝ પ્લાઝા લખેલું છે ત્યાં.
તો ભાઈ મધુરમમાં જ આવ્યું છે અને એક સ્ટાર પ્લેટિનિયમમાં, અને આ નીચેની જ શોપ છે ભાઈ, શૂઝ પ્લાઝા. ચાલો ત્યાં વિઝિટ કરીએ આપણે હવે. પટ્ટીમાં પણ જોરદાર કલેક્શન છે અને એ પણ હાવ રિઝનેબલમાં. તો જો આપણે એના સ્ટાફને પણ મળ્યા. આવ, કેમ છે, મજામાં? શું હાલે, મજામાં ભાઈ? જો ભાઈ ક્રોક્સમાં પણ લો રેન્જથી હાઈ રેન્જ સુધીમાં જોરદાર કલેક્શન એમાં પણ છે, હેવી પણ છે. ઓકે, મજામાં ભાઈ, શાંતિ? શું હાલે મોટા? આપી ગયો પછી હારા શૂઝ અમને. હા, જો પાર્ટી વેરમાં પણ એટલા જ છે, લોફરમાં પણ જોરદાર કલેક્શન. જો આ તો બહુ મસ્ત એન્ટિક છે. હા, ચેન જોરદાર છે.
ભાઈ કલેક્શનની તો હું વાત કરું અને મેં પણ બે ત્રણ પસંદ કર્યા, તો હું બતાવું તમને કે ક્યાં ક્યાં છે. અને આપણે હારે મસરીભાઈ પણ છે, એને પણ મળીએ. કેમ છો મસરીભાઈ, મજામાં? તો જોરદાર. પછી શૂઝ આપી ગયો મને. શું હાલે, મજામાં? તો ભાઈ હમણાં બહુ મસ્ત આપણે બે તો કાઢ્યા અને હજી જોઈએ તો બંસી આવી જાય. અને જોરદાર કલેક્શન છે અને એ પણ રિઝનેબલ ભાવમાં, અને જુનાગઢમાં જ તમને લોકેશન તમે નાખી દીધું. અને કેવડી મોટી શોપ છે, જો તમે ખાલી કાંઈ ન ઘટે એમ. જો કેવડી મોટી શોપ છે, જોરદાર.
મયુરને તો જાણે કેમ વરરાજા હોય એવા પકડ્યું.
મારા હાડુભાઈને હે ને કેવું કે અહીંથી જ લઈ જાઓ. પાર્ટી વેર છે, લોફર પણ છે, વરાજા માટે બધી જ વેરાયટી છે એમ.
સરસ છે. હમ જોકે રાહુલને બધું સારું લાગે.
હમ એ તો લાગશે જ. અને જો કેવડી મોટી શોપ છે
હમ આખી.
છે ને બાકી જોરદાર.
હમ
તો ચાલો આપણે પણ લઈ લઈએ અને રાધુની ખરીદી પણ કરી લઈએ. અને તારે કઈ લેવાનું કે નહીં?
મારું તો કઈ મળશે?
ક્રોક્સ તને કીધું ને શરણભાઈ, ક્રોક્સ.
હમ
તો ચાલો ફટાફટ લઈ લઈ. અને બીજા પણ લેવાના છે વ્હાઈટમાં, બતાવું જો.
હમ હાલ તો ભાઈ ક્યારથી આવી ગયા અને બહુ ટ્રાફિક પણ છે, બરાબર. અને મયુરને અમે હજી અમે કે ઘરના છીએ તો થોડાક નિરાતે જોઈએ.
મારે લેવાના તો લેવાના તો મારે વ્હાઈટમાં જ છે, એ ફાઇનલ છે.
હમ વ્હાઈટ તો એક છે.
આવા જ લેવા આ વખતે તો, આ વખતે આવા જ લેવાના છે, યલો.
એવો એવો કલર લેવાનો આમ હાઈલાઇટ થવો જોઈએ.
યસ.
હમ
અને વિજયને પણ મારે લઈ દેવાના છે અહીંથી.
એવું છે.
હા, વિજય આવે ને એટલી વાર.
તો ભાઈ અહીંયાથી અમારે ત્રણેય મયુર, વિજય અને રાહુલ, આ ત્રણેય લોકોને લેવાના છે શૂઝ.
વિજય અને રાહુલ ત્રણેય લોહીના જ જમાય છે, એટલે લેવાના તો અહીંથી જ થાય.
મયુરે તો બહુ પસંદ કર્યા. મયુર
કલરે કલર.
ઓલો ભપકો કલર લઈ લે એટલે તમે દેખાવ.
તો એના માટે તો હું એ છે
એક આ. હમ આય સરસ છે.
કયો? હા, એ કેટલો બે.
હાથમાં છે એ પહેરો બે. ડન. હવે
હમ
હજી જોવું જોઈએ, નવ વાગ્યા.
હાલો હાલો, ફાઇનલ હવે. રેડી?
હમ
સારા લાગે ને કે નહીં?
સરસ લાગે.
તો ભાઈ ફાઇનલી અમે ખરીદી કરી લીધી અને જોરદાર કરી. અને મન તો આવા જ કલર ગમે. બંસી ન લેવા દીધા અને ઓલા મસરીભાઈ ન લેવા દીધા.
હમ અમારે લોજમાં તમારે આવવાનું નહીં ને, એવા કલર પહેરીને અમ ન આવવા દે.
બંસી કે આ કલર લઈ આવ્યો ને તો આવતા નહીં, કે હવે નથી લેવાતો.
તો ભાઈ જોરદાર કલેક્શન છે, અમે તો લઈ લીધું અને તમે પણ ચોક્કસથી આવજો.
હમ
અને સિમ્પલ એડ્રેસ છે સ્ટાર પ્લેટિનમમાં અને સાવ,
એ છે મધુરમ સ્ટાર પ્લેટિનિયમ નીચેની બીજી જ શોપ છે.
તો ચોક્કસથી આવજો અને વિઝિટ કરજો.
જોરદાર કલેક્શન.
તો ભાઈ નેક્સ્ટ ડે થઈ ગયો ફાઇનલી.
અને કાલનો વિડીયો છે કન્ટિન્યુ, મેં કીધું ચલો એનો એન્ડ લઈ લઈએ, કાલે એન્ડ નહોતો લીધો તો.
હમ અને અને મારા બે સાડુભાઈ માટે પણ શૂઝ ત્યાંથી જ લેવાના છે, ખરીદી કરવા.
તો ભાઈ શૂઝ લઈ લીધા મયુરે અને હવે આવે એટલે જાશું.
હમ અને ખરીદી કરવા પણ આવવાના છે ટૂંક સમયમાં, બહુ મોટા બધા ધડાકા થવાના છે.
હમ
અને દિશુભાઈ ફાઇનલી વિડીયો મોકલી દીધો અને એને ચાર્જ પણ મારી પાસેથી લીધો,
<laughs> વિડીયો મોકલવાનો ચાર્જ લીધો દીસુ એ કે મને મોકલા પૈસા તો હું તમને વિડીયો મોકલું.
એટલે દિશુએ ચાર્જ લીધો.
એટલે એ બેને ચાલુ જ હોય, મસ્તી મજાક તો ચાલુ જ હોય, પણ આવી ગયો છે એટલે તમારા બધા સાથે પણ શેર કરશું અમે લોકો.
હમ અને જોરદાર એ લોકોએ ત્યાં એનું સ્વાગત કર્યું ભાઈ સાડુભાઈ.
હમ અમે બહુ રિક્વેસ્ટ કરી કે ભાઈ અમારે એવડી મોટી યુટ્યુબ ફેમિલી હે ના તો તમે એટલું તો કરો, બાકી કે કે ના હજી હમણાં નહીં ને સગાઈ પછી આપણે કરશું.
હમ
મેં કીધું ના એટલું કરી દો, પપ્પા મમ્મી પપ્પાની પરમિશન લઈ લીધી.
તો દિશુ અને વિજયને દિશુ અને વિજયને દિલથી thank you, એને અમારા માટે એટલું કર્યું.
તો ચલો હવે એ લોકો બધા આજે ભેગા થયા હતા, જેટલા પણ કચ્છ રહી છે એટલા બધા તમે જોજો કોણ કોણ રહી છે એ કાલના વિડીયોમાં મૂકશું. આજનો લાંબો થઈ જશે અને હમણાં જ નવો વ્લોગ ચાલુ કરી દેશું.
અને અમે કેમ અત્યારે અમે જઈએ છીએ હજી એક ભાઈ પ્રમોશન કરવા,
બીજું આજે એક પ્રમોશન કરવાનું છે, રજા છે અને પ્રમોશન કેટલા બધા બ્રેન્ડિંગ હતા તો પૂરા કરી નાખીએ. અને ભાઈ જો તમારે પણ કોઈ પ્રમોશન કરાવવાનું હોય તો કમેન્ટ કરજો.
તો કોમેન્ટ કરજો અથવા તો મેલ કરી દેજો.
હા, મારું મેલ એડ્રેસ છે જ અમારી યુટ્યુબ ચેનલમાં, તો એમાં મેલ કરી દેજો. અને તમારી પણ કોઈ પણ વસ્તુ હોય, શોપ હોય કે કોઈ બિઝનેસ હોય, એનું પ્રમોશન કરવું હોય તો ચોક્કસથી જાણ કરજો, બરાબર?
હમ ચોક્કસથી કહેજો.
અને સો ટકા ફાયદો થાય જ, because તમારી એટલા બધા લોકો તમારે રીલ્સ કે વિડીયો કે યુટ્યુબ વિડીયો જોવે તો.
એટલે અમે અમે એટલા પ્રમોશન કરી એના પરથી તમને લાગતું હશે.
હમ તો ચલો હવે લાંબુ નથી ખેંચતા અને કાલનો વિડીયો જોરદાર આવશે એ જોવાનું ભૂલતા નહીં.
યસ,
આજના વિડીયો અને આજના વિડીયોમાં પણ like, share, subscribe અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
કાલનો તો ઝક્કાસ આવશે. share and subscribe કરો.
Thank you.